સાત વાગે હું હજુ સારું.
આજે હમણાં જઈએ તાને
હાલ છેલ્લા વાગે ફોન કરું?
ગમે ત્યારે આપો તો.
એ અમે નીકળી થોડી વાર.
હા, થોડી વાર એને કરી તા.
હા, તું એમ કર, ઘેર જતા એટલી ગાર હું તૈયાર કરું.
હા, તૈયાર કરી મેલો, બસ બોલાવો.
હા.
રાજુબા, શું હેડ્યા છો?
હા, સાત વાગે મોહાણી.
એવું છે? લેજો, આજ તો મુએ આવું નહીં બીવાતો.
દીવાર દીવાર તો
નહીં બીવાતો?
ના, નહીં બીવાતો, લેજો, મુએ આવું આજ તો.
પછી
કદી જેલો કે નહીં જેલો?
ના ના, કદી ઝેરો તો નહીં હાલો.
તને તું કે બીવાતો નહીં એટલે
ના ના, મને આમ બીક નહીં લાગતી. લેજો, આજ તો મુએ આવું, જોઈ જોઉં કેવું
બીક નહીં લાગતી?
લેણો તાર
થાય છે.
હા હા,
લેણો.
રાજુબા, કદી નદી હું આજે આવ્યો છું હો તમારા અંગાતે.
હા હા, તે હું મોહાણી આજે ના ના, આ મોહાણી આજે બેહીએ, શાંતિ રાખીએ શાંતિથી, બીવાતું જ નહીં.
કશું થાય તો નહીં ને? બસ બસ તાન, કશું થાય ના? ના, બીવાતો તો નહીં યાર.
હવે તો ભૂત ભૂત બધું આવે પાછું તારે.
એવું છે વળી?
આપે નહીં બીવાતા પાછા.
હા હા, હું એ નહીં બીવાતો.
હા હા, જોઈએ તો કોણ નહીં બીવાતું?
હમ કશો
હા, ઈ તને જોઈ લે તે
પેટ્રોલ પેટ્રોલ મૂતરી દો તો નહીં.
વાંધો નહીં. ના ના, એવું તો ના થાય યાર તાણ.
નામ ઉતર્યા આયેલા છે એમ તો આપ.
ના ના, એક જ જઈએ તારે ખબર પડે કે શું છે.
હમ રાજુભા, અરે આ મોહની આવી ગયો ને.
હા હા, તે એક બેસી જઈએ આમ.
હવે બેહવાના.
ઓવા ઓય, આટલે બેહો.
હા, તો બે આટલા બે.
કશું આવત નહીં રાજુભા, હાલ ના હાલ.
ના ના,
કેટલા બેવાન છે કેજો પાછા.
આટલા આટલા બેહો, તમે બેહો.
ગોંડું કરજો પાછા રાજુબા.
એ કરીએ કરીએ, પેલા ભાઈ બધું વિધિ કરી પણ આ બધું તમારે ઓછી ખાવા પડે યાર.
વાહ, લેબુ કાઢ દઉં રાજુભા.
આ સંપલ બહાર કાઢવા તો ના હોય ને.
ના ના, લેબુ ના કરતા.
અને સંપલ
સંપલ યાર કાઢ્યો નહીં, કાઢ્યો કોઈ બાજુ
કાઢવા પડશે.
બધું લઈને જ આવ્યા છો ને.
ના હોય લાગજો, પેલી પકોડી ખાઈ જાઉં હું.
રાજુબા પેલા યાર, પેલા
એ પેલા પેલા તમે ખાઈ જાઓ, પેલા ભૂતાનો હું ખાશો તાર.
એવું છે? ઈવન ખાવા માટે લાયા છે.
એમ નહીં, ગોળ ગોંડું કરો પેલા યાર. તમને તો બીક લાગે યાર, જબ્બર બીક લાગે યાર.
કરું યાર, કુવરનું બધું કરું.
આ તો કીએ છે મોટી મોટી ફાડીએ જ છીએ.
અને આ કુવરનું કરી એના બહાર ના નહીં કરતા પાછા.
એવું છે?
ઓહો,
રાજુબા પેટી લે.
આ કુવરના બહાર ના નહીં કરતા.
હા, પેટી બેટી લાયા રાજુબા?
એવું કરો રાજુભા, પેલું લાયા છો એને પથરી દો એટલે દેખાય.
હા,
હા, બધું લાયા છો, લ્યો.
લાવ, હું પથરાવું.
આ પાછળ પડશે મારો.
પથરાવો. હા, ખોલે બહુ ઉભારો.
તારો કોક લઈ રાખે.
પેટી લાયા છો?
ઓહો, બધું બધું પેટી પેટી મને યાર બેહવા તો દો.
તે પેટી લાવો તું.
અરે નાખવાનું છે કાન.
એ તો કરીએ કરીએ, વિધિ કરીએ. આ બધી આ તો વિધિ વિધિ કરવી પડે આ બધું.
એ તો ભુવાને ખબર હોય, આપણને ખબર હોય.
બોલો મહાકાલની વિધિ ચાલુ કરીએ.
હા, ચલો.
હા, કરો.
આ બધું કરવું પડે
એવું છે?
ભુવાજી, અગરબત્તી હળગાવી પડશે.
હા, હળગાવી પછી અગરબત્તી. હજી તો મીણબત્તી હળગાવાની છે.
ના, હું હળગાવું.
એવું કરો, મીણબત્તી તમે હળગાવો તારે.
લાવ.
લાવો.
આ કોળા માટે ચોપી દે.
લાવ.
આ બધું શીખો અમારા અંગાત આવીને.
પણ અમે કદી આયા નહીં એટલે અમને શોથી ખબર હોય?
અમારે અમારે ભૂત બોલાવું એટલે નાહી ના જતા. હવે તો ભૂત આવી જાવ હમણાં.
એવું છે વળી?
તારે આ બધું ખાવા આવશે હમણાં હાલ.
હમ
બોલો, છેલ્લા સોપાની શક્યો
આ કોરા માટે ચોપી દે.
યાર.
આમાં છે આ બધું તૈયારી કરી યાર બીજી બીજી
અમાર છે
એવું
તાર
હે રાજુભા આવી લે, આવ્યું.
જબર બીક લાગે છે
સબ યુવા પણ
હા,
યાર મને તો.
એ તો છે ખાવા આવી છે
જબ્બર બીક લાગે છે યાર. શું ખાવા આવ્યું છે?
રાજુભા,
આ બધું
આ બધું ખાવા આવ્યું છે?
ખાવા આવ્યું યાર.
તાર.
અરે યાર, તમે ખવડાવી
હાલો તો ખાવા નાખી યાર, આપણો ખાઈ
ના હાલ
દો કે યાર, અમને
જાય યાર.
ના ખવડાવાય એનું.
જબ્બર બીક લાગે યાર.
બીક લાગે છે યાર અમન તો.
એ થોડી ફરશે, એનું વિચાર છે પછી હાલ ના ખવડાવાય એને.
હા, જબ્બર બીક લાગે યાર. હા લે રાજુ બાબા, જલ્દી આવજો યાર.
બીવો છો
આવું ના બીક તો લાગે જ કે યાર, જબ્બર બીક લાગે યાર.
જલ્દી આવી દેજો યાર. ઓવા જબ્બર બીક લાગે છે યાર.
એટલે હું પેલા
આ તો મારા
ના, જલ્દી
બોલ્યો નતો ભાઈ,
પાછળ પડે છે યાર, મારા પાછળ પડે છે યાર.
ના યાર, ના ચાલે. હાલ દે કે અમે તો કદી નહીં આવે પછી.
એવું લે આબુ ભાઈ પેલા પેલા કીધું તો હતું.
પણ યાર અમાર મકા આવું બધું તો નહીં હોય કે આઈ મારા પાછળ આવ્યું યાર.
એ ઘરે કોક કે યાર, કોક કે બુવાજી.
એટલે બે જા, સ્વચ્છ થઈ જા, આઈ જા ખાવા, બે જા, મળી જાય એટલા.
હાલો રાજુભાઈ, યાર જબ્બર બીક લાગે છે મને તો.
જબ્બર બીક લાગે યાર રાજુભા. ખાવાનું પડ્યું હોય તો આલજો યાર રાજુભા.
કોણ છે ભાઈ?
ખાવાનું પડ્યું હોય તો આલજો, બીક લાગે રાજુભા.
બોબડું છે એટલે બોલતું નહીં. બોબડું છે
બીક લાગે યાર.
આ તો આવ્યું, અંદર આવશે કહું.
ના, અંદર નહીં આવે.
ખાવા ના લો કે યાર, મને તો જબ્બર બીક લાગે છે યાર.
બાબુ બેહારો કે યાર, અને બેહારો કે ખાવાનું આલો યાર.
ખાવા ના
બે જા ભાઈ, બે જા.
મને ખાવાનું આલો.
હું જોવા તારો
તમે જે આલો એ જોશે.
બિસ્કીટ ચાલશે.
હો.
અને એનો કોઈ કરે રસ્તા જતો ને
ના, ખાવાનું ઓછું પડે તો હું તમે ખાઈ ગયો.
હાલે શ્યામ
હું આઠ મહિનાનો ભૂખ્યો છું.
એ રાજુબા તો અમન ખાવાની યાર.
શ્યામ નો
આઠ મહિનાનો.
એટલે
ખાવાનું ઓછું પડે તો હું તમને ખાઈ ગયો.
શ્યામ પણ
એ રાજુબા તો આપણો ખાવાનું કે છે, અમે તો જઈએ
મને જબ્બર ભૂખ લાગી છે.
હાલ ખવડાવીને મોકલી દો, ખવડાવીને મોકલી દો
છીએ યાર.
અમારા પાસે એટલું હતું એટલું આલી તારે,
અમે તો યાર બીક લાગે છે.
રાજુભા, ખવડાવીને મોકલી દો.
જેટલું હોય એટલું આલો.
બીજું કશું નહીં. અમારા પાસે લાયા અમે તો.
હા, એટલું ખાઈને જતા રહો એમ કે.
બીજું કશું છે નહીં યાર. રાજુબા, રાજુ રાજુભા, મને તો હારી જબ્બર બીક લાગે.
એ સાહેબ. હા,
પટ્ટી તો હેડ્યો, મારી તો ફાટીને હાથમાં આવી જતા. આયો આયો કદી ના આવું યાર.
પણ આ ભાઈ
આમ જબ્બર બીક લાગે છે યાર.
આ ખાઈ રહ્યા એટલે જઈએ શાંતિથી, થોડી વિધિ બાકી છે હજી.
હા તો જલ્દી કરી દેજે યાર, મને તો જબ્બર બીક લાગે છે યાર.
જે જે હોય હાલ દીધું છે ને આપ તો આમ મોકલી દો.
હવ એ જાલી એટલું લખાઈ રહ્યા ડોકર ભાઈ.
હા
અરે રસ્તા કોને હેરાન ના કરતો,
હા.
એ તો એના રસ્તા જતું રહો.
વિધિ બાકી નહીં કશું કરી દો તાન.
બાકી છે બરાબર. ચોલ્લા બોલ્લા કરી દો તમારે,
ચોલા ના કરવાના હોય કરી દો હોય કોઈ ના
તમે નહીં કરો
તલવાર બલવાર પણ નાખવાના નાખો.
એ નાખી દીધી પહેલા જ આવી ગયો. લે તારા ટોકા બોકા લઈ લ્યો.
પટ્ટી હોય તો હેડજો.
પતી ગયો ને
હાવ
અમુક હમણાં બાર પગ મેં લે ને
હાવ હાવ હાવ
અમે લે
આ ટોકન લઈ લ્યો. યાર ફાટીને હાથમાં આવી જશે.
જરો પોકી જવા ત્યાં સુધી આપજે.
યાર જો ફટફટ યાર ઘેર જવું પડશે.
આવ્યું કા હું લ્યા જબ્બર આવી છે ભુવાજી આવ્યો તો.
હું આ છોકરા બધું આવી ગયું હાલ હાલ.
હા જો કે
આ ભરવાનું છે,
નહીં આવી યાર,
ખેંચે છે યાર, ખેંચે છે જબ્બર ખેંચે.
આ ભરવાનું શું હાલવાનું આવે
વાયર ભરવાનું છે યાર.
અરે યાર ભરાઈ રહ્યો છે.
તમે હાલ ઉતરી જાવ તો પછી
મૂકો આવી તા બુવાજી.
લે કશું નહીં આવ્યું.
ઈ યાર વાયર ભરાઈ છે યાર.
ચાલો.
હું બીવો છો તમે?
અત્યારે અત્યારે તો.